સાલ મુબારક, હેપી ન્યુ યર.
સાલ મુબારક, હેપી ન્યુ યર. તો જો ગયા વર્ષે પણ આપણે એમની સાથે.
તારો બાલા પીર તારું સપનું પૂરું કરશે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે જવાનું છે ગુજરાતમાં મોટું નામ એટલે કે આપણે મહેશભાઈ કલાકાર એટલે મહેશભાઈ સિંગરને મળવા. તો વિડીયોની સાથે બને જો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી નાખજો. ફાઇનલી મિત્રો, આપણે જવા માટે આ ગાડી રેડી છે અને આ ગાડીની અંદર આપણે જવાનું છે. તો જો અમારા રોહિતભાઈની પકોડીની લારી છે અને અમારા રાહુલભાઈ ડ્રાઈવર. તો ચાલો ફટાફટ ગાડીમાં જવા દઈએ. હાલો, ફાઇનલી અમારા રાહુલભાઈ ગાડીનું ડ્રાઇવિંગ કરે છે ને જો અમારે ગાડી ઉપડી ગઈ છે અને જો અમારા કેવી જગ્યાએ બિહારી અમારા મિત્ર રાહુલભાઈ ગાડી ચાલતી કરી દીધી છે. તો આપણે ગાડી શીખવાની જ છે. તો ફાઇનલી મિત્રો, મહેશ વણઝારા રહ્યા ને અમારા ગામ એટલે કે અમારા ગામના જ છે, પણ એ બહાર રહેવા જતા રહ્યા ને બહાર જઈને પ્રખ્યાત થઈ ગયા છે, મોટા સિંગર થઈ ગયા. બાકી એ અમારા ગામના અને અમારા ગામમાં સીમમાં આવેલું એક બાલાપીરનું મંદિર, જે પીરનું મંદિર છે ને અહીંયા કણે આવે છે ને એ મંદિર મહેશ વણઝારા જે કલાકાર છે ને એમને જ બનાવીને અમે ગાડી લઈને જઈએ. અમારા રાહુલભાઈ ડ્રાઇવિંગ કરે છે અને જાય ખેતરમાં આવેલું થોડું ત્રણ ચાર કિલોમીટર જેટલું અંદર છે, તો એ જગ્યાએ જ આવી છે, એમને મળશું, આપણને મળશે તો મળશું. તો એ મંદિર પણ તમને બતાવી દઉં, તો વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, અમે આવતા રહ્યા અહીં. જો આ જગ્યા સામે બાલાપીરનું મંદિર છે અને અમારા રવિતભાઈની પાણીપુરીની લારી આવી ગઈ. હવે આ બાજુ મહેશભાઈ કલાકાર આવી ગયા છે, તો આપણે એમને મળવા જવાનું છે. ચલો આ ગેટની અંદર એન્ટ્રી કરીને સૌથી પહેલાં બાલાપીરના દર્શન કરી અને મહેશભાઈની સાથે આપણે મળીશું અને વ્લોગ બનાવશું. તો ચલો આપણે હવે અંદર જવા જઈએ. ફાઇનલી મિત્રો, બાલાપીરના મંદિરની અંદર આવી ગયા છીએ. તો આ છે બાલાપીરનું મંદિર. તો જો આ મંદિર રહ્યું ને એ આપણે ગુજરાતના કલાકાર એટલે કે મહેશભાઈ વણઝારા એમને બનાવેલું છે. તો એ અત્યારે હાલમાં અહીં હાજર છે, એ પણ હું તમને વ્લોગની અંદર બતાવવાનો છું, તો વ્લોગમાં તમે બન્યા રહેજો. તો જો એ હાલમાં અહીં જ છે. તો સામે જો સામે જે પેલું પીળું ટી શર્ટ પહેરીને ઊભા ને એ મહેશભાઈ છે, તો આપણે એમની સાથે મળીશું. તો તમે થોડી વાર બ્લોગમાં બન્યા રહેજો. આ જગ્યાએ બધા જોઈ રહ્યા, આ જગ્યાએ છે ને પહેલાં જે અહીંયા રહેતા હતા ને એટલે આ જગ્યાએ નાના છોકરાની સમાધિ છે. તો જો આ જગ્યાએ બાંધી દીધું એટલે શું માથે કોઈ ચાલે નહીં. અને સામે છે બાલાપીરનું મંદિર, તે આપણે અંદર જઈને દર્શન કર્યા. બહારથી જો આવી જ મંદિર દેખાય છે, એ મહેશભાઈ જે સિંગર છે એમને જ બનાવ્યું છે. તો જો અમારા ગામની પબ્લિક બધી જોવા માટે આવી છે કલાકારને. ફાઇનલી મિત્રો, જો આપણે મહેશભાઈ વણઝારા જોડે આવી ગયા છીએ. તો જો આ ઊભા, તો ચલો આપણે એમને મળી. હા, તો કે ભાઈ એક વિડીયો અમારો લઈ લો એક. તો ફાઇનલી આપણે એમની સાથે મુલાકાત કરી. તો ચલો આપણે અંદર જતા રહીએ. ફાઇનલી મિત્રો, જો આપણે મહેશભાઈ વણઝારા કલાકાર છે એમની સાથે આવી ગયા, તો આપણે એમની જોડે રામ રામ કરીશું.
રામ રામ, સાલ મુબારક, હેપી ન્યુ યર.
રામ રામ, સાલ મુબારક, હેપી ન્યુ યર. તો જો ગયા વર્ષે પણ આપણે એમની સાથે વ્લોગ બનાવ્યો હતો અને આ વર્ષે ફરીવાર પણ એમની સાથે મુલાકાત કરી અને આ વર્ષે પણ વ્લોગ થોડુંક કોપીરાઇટ તો મહેશભાઈ, આપણે એક બાલાપીરનું મસ્ત ગીત સપનું પૂરું કરી નાખો ને.
હો એ મારો દરગાહ વાળો કરાવે રોજ રે દિવાળી, મારો બાલા પીર કરાવે રોજ રે દિવાળી. મારા બાલા પીરની નોખી સેવા તો રાતે બોલે ને બીજો ઉગે ના દાડો. એ મીઠા ગોઢાનો રોમ કરાવે રોજ રે દિવાળી. ભાઈની ચેનલને લાઈક કરો, શેર કરો અને હા હા
એક રીતે હજુ કઈ નાખો, મારો બાલાપીર સપનું પૂરું કરી.
એ મારો બાલા પીર તારું સપનું પૂરું કરશે, એ કરશે. એ મારો બાલા પીર સપનું પૂરું કરશે, થાશે જગમય અમરનો. રેણી કેણી જોઈ જગત કરશે રે સલામ. જય બાલા પીર.
તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી નાખો ને અમારા ગામમાં એકવાર બાલાપીરના દર્શન કરવા તમે જરૂરથી આવજો. ફાઇનલી મિત્રો, જો આપણે એમને મળી લીધું છે તો હવે આપણે જવાનું છે ઘરે. તો ચલો આપણે વિદાય લઈને. આ છે બાલાપીરનું મંદિર, તો એ મેં તમને પહેલા જ વિડીયોની અંદર બતાવી દીધું છે. તો ચલો આપણે બપોરથી એમનો ઇંતજાર કરતા હતા મળવા માટે, તો ચલો હવે જવા દઈએ ઘરે. તો બ્લોગ પસંદ તો લાઈક કરજો, શેર કરજો અને જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરજો.